સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યુડીપી અઠ્યાસી વર્ષ વર્ષ બે હજાર વીસ એકવીસની ગ્રાન્ટ હેઠળ પાલિકા દ્વારા મંજૂર કરેલ કામો પૈકીના અંદાજિત રકમ રૂપિયા અગિયાર પોઈન્ટ સાત લાખની ગ્રાન્ટમાંથી પાટણ શહેરના હદ વિસ્તારમાં આવતા જુદા જુદા ચાર વિસ્તારમાં કાર્યરત કરવામાં આવેલ મિની હાઈમાસ્ક પૈકી અગાઉ શહેરના હિંગળાચાચર ચોકમાં કાર્યરત મિની હાઈમાસ્કના શુભારંભ બાદ ગતરોજ શહેરના પારેવા સર્કલ, આનંદ સરોવર, સાઈબાબા મંદિર પાસે તૈયાર કરવામાં આવેલા મિની હાઈમાસ્કનો પ્રારંભ પાલિકા પ્રમુખ સહિતના સભ્યોની ઉપસ્થિતિ વચ્ચે ભૂદેવોના મંત્રોચ્ચાર વચ્ચે કરવામાં આવ્યો હતો. પાલિકા દ્વારા કાર્યરત બનાવવામાં આવેલ મિની હાઈમાસ્ક પૈકી શહેરના હિંગળાચાચર વિસ્તારમાં કાર્યરત કરવામાં આવેલ મિની હાઈમાસ્કનો ખર્ચ રૂપિયા બે પોઈન્ટ સિત્યોતેર લાખ, પારેવા સર્કલ છીડિયા દરવાજા પાસે રૂપિયા બે પોઈન્ટ ઇઠ્યોતેર લાખ, આનંદ સરોવર ચોકમાં રૂપિયા બે પોઈન્ટ ઇઠ્યોતેર લાખ અને હારીજ ત્રણ રસ્તા સાંઈબાબા મંદિર રોડ પર રૂપિયા બે પોઈન્ટ ઇઠ્યોતેર લાખના ખર્ચે સાથે કુલ રૂપિયા અગિયાર પોઈન્ટ સાત લાખના ખર્ચે આ ચાર મુખ્ય વિસ્તારમાં મિની હાઈમાસ્ક કાર્યરત બનાવવામાં આવ્યા હોવાનું પાલિકાના કારોબારી ચેરમેન મુકેશભાઈ પટેલે જણાવ્યું હતું.
પંદરમાં નાણાપંથી ગ્રાન્ટમાંથી આજે અગિયાર લાખના ખર્ચે ચાર જગ્યાએ હાઈ માસ્ક લાઇટો, જે શહેરમાં પ્રવેશ કરવાનો હોય એ જગ્યાએ જે શહેરની રોશની વધે અને શહેરનું સારું દેખાય એના માટેના ચાર હાઈ માસ્કનું આજે અમારા નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ અને સૌ અમારા શહેરના પ્રમુખ દ્વારા આજે ઓપનિંગ કરી અને એને આજે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. જો એ ચાર જગ્યાએ કરવામાં આવ્યું, એક આપણે શીતળા માતાના મંદિર, સીડિયા ચોક, અહીંયા હિંગળાચાચર, આનંદ સરોવર અને છબી સાંઈબાબા, આ ચાર જગ્યાએ અગિયાર લાખના ખર્ચે જે કરવામાં આવી મગસાયા. અને આવા બીજા પણ ગામમાં રોશની વધે અને ગામની શોભા વધે એના માટે બીજા પણ હાઈ માર્ક્સ અમે મૂકવાના મૂકવાની તૈયારી કરીશું.